કાંકરેજ તાલુકા ભાજપના મહામંત્રી તરીકે અમરસિંહ સોલંકીની વરણી કરાતા તાલુકાના કાર્યકરોમાં ઉત્સાહ. કાંકરેજ તાલુકા ભાજપની પેનલ બોડીમાં અનેવાડા ગામના અમરસિંહ મફતસિંહ સોલંકીની કાંકરેજ તાલુકા ભાજપના મહામંત્રી તરીકે નિમણૂક થતા કાંકરેજ તાલુકા ભાજપ કાર્યકરોમાં ખુશી વર્તાઈ છે અને કાર્યકરો દ્વારા અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. અમરસિંહ સોલંકી ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીમાં તન મનથી સેવાઓ આપી રહ્યા હતા. તેઓના પિતાશ્રી મફતસિંહ સોલંકી પણ કાંકરેજ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે તેમજ કાંકરેજ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ખૂબ જ સારી સેવાઓ આપેલ હતી. ત્યારે અમરસિંહ સોલંકી પણ પ્રથમ ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય સભ્ય તેમજ શક્તિ કેન્દ્રના પ્રમુખ, ત્યારબાદ કિસાન મોરચા કાંકરેજમાં ઉપપ્રમુખ, ત્યારબાદ યુવા પ્રમુખ કાંકરેજ તાલુકામાં ખૂબ જ નિષ્ઠાપૂર્વક સેવાઓ આપી પાર્ટીને મજબૂત કરવાની કામગીરી નિભાવી છે. જેથી પાર્ટીએ સુંદર કામગીરીને નોંધ લઈ કાંકરેજ તાલુકા ભાજપના મહામંત્રી તરીકેની જવાબદારી સોંપતા ભાજપ કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો. Bureau report, Jayantibhai Thakkar.
ભાજપે તમને શું હોદ્દો આપ્યો છે?
ભાજપે અત્યારે હાલની મને મહામંત્રીની જવાબદારી આપી છે અહીંયા કાંકરેજ તાલુકામાં.
હમ અને પહેલાં?
પહેલાં હું તાલુકા યુવા મોરચાનો પ્રમુખ ચાલુ હાલ ટર્મમાં ચાલુ છું ને ભારતીય જનતા પાર્ટીએ મારી કદર કરી અને મને હાલ તાલુકાના મહામંત્રીની નિમણૂક કરી છે.
હમ
ભારતીય જનતા પાર્ટીને હું આભાર વ્યક્ત કરું છું અને આપણા યશસ્વી અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાનો અને મોવડી મંડળનો પણ આભાર વ્યક્ત કરું છું કે મને આ જવાબદારી પદ આપી.
અને પહેલાં તાલુકા પ્રમુખમાં કોણ હતું?
તાલુકા પ્રમુખ પહેલાં મારા તાલુકા પંચાયતના પ્રમુખ મારા મમ્મી તારાબેન રહી ચૂક્યા છે અને તાલુકા ભાજપના પ્રમુખ મારા પિતાશ્રી મફાજી સોલંકી રહી ગયા છે.
તાલુકાના અણીવાડા ખાતે અમરસિંહ મફાજીના ત્યાં અમારી ન્યૂઝ સિક્સટીનની ટીમ પહોંચી છે અને તેમને ભાજપ ભાજપ તરફી ભાજપ દ્વારા તેમને મહામંત્રી બનાવવામાં આવ્યા છે અને અગાઉ પણ તે તે કિસાન મોરચાના મહામંત્રી બની ચૂકેલા છે અને તેમના પિતાશ્રી મફતસિંહ તે પણ કાંકરેજ તાલુકાના પ્રમુખ થઈ ચૂકેલા છે અને એમની માતા પણ કાંકરેજ તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂકેલા છે અને આ આ ફરીથી ભાજપે તેમને રિપીટ કરતા લોકોમાં આનંદની લાગણી છવાઈ છે અને ત્યારબાદ અમે અણીવાડા આવી તેમની મુલાકાત કરેલ છે.